અને આજે તો માણસ બોલી જાય કે તારા ઘરનું પાણી નહીં પીવું, ગુસ્સામાં ગુસ્સામાં, અને જો પીવું તો મારી મેલડીની સોગંદ, મારી મહાકાળીની સોગંદ. અને કદાચ મજબૂરી આવે ને અને ઘેર જઈને પાણી પીવે ને તારે મારી મેલડીની સોગંદ તૂટે ને તો મારા જેવી ભૂડી જગતમાં કોઈ ના થાય. પણ ક્યારે તે અંદર અંદર કદાચ તમારા ભાઈઓમાં મોટો ભાઈ હોય કે નાનો ભાઈ હોય, દેવગતિની ઓટીઓ ના પડે એના માટેની ખાસ ચેતવણી આલું છું. તમારા ગઈડે આજ કર્યું ગોડાઓ, એટલે તમારી માતાઓ તલવારના ધાર જેવી જીબાન ઉપર રહેવા વાળી માતાઓ આજ બધી કદાચ તમારા મઢમાં બેઠી બેઠી જોઈ રહેશે. નકર આજે તે ગમે તેવા મઢ થડા હોય ને એ હોકાટા કરે ગોડા, હું મેલડી આવું બોલું, એ મઢના થડાએ હોકાટા કરે એવી પાવરફુલ માતાઓ દરેક પેઢીમાં, દરેક સમાજમાં, દરેક કુળમાં છે. ભાઈ તમારા વડવાઓની ગલતીના કારણે જ તમારા એ માતાઓ બધી બોલતી બંધ થઈ જઈ. પેલા જીબાનના પાકા રહ્યા હતા, એમ કહી દે તારા ઘરનું પાણી ના પીવું તો ના પીવે, મરી જાય પણ ના પીવે. અને આજે તો માણસ બોલી જાય કે તારા ઘરનું પાણી નહીં પીવું, ગુસ્સામાં ગુસ્સામાં, અને જો પીવું તો મારી મેલડીની સોગંદ, મારી મહાકાળીની સોગંદ. અને કદાચ મજબૂરી આવે ને અને ઘેર જઈને પાણી પીવે ને તારે મારી મેલડીની સોગંદ તૂટે ને તો મારા જેવી ભૂડી જગતમાં કોઈ ના થાય. કે શું સમજો તમે મને? દેવ છે ગોળા, કોઈ દી સાક્ષી ના રખાય, કોઈ દર સતની સોગંદ ના ખવાય. કઈક કઈક પેઢીમાં તો એવું જોયું છે કે દુખી થયાનું કારણ માતાઓ મોની અને કોડિયા ઊંધા પાડી દીધા કે મારી મેલડીનો દીવો ના કરું. હટ તમારી પેઢીઓમાં ધૂળ પડી ગોડાઓ. આ ચાલે? કેટલાય સોગંદ નહીં ખાધી મને બતાવો માતાજીની, ચામુંડ માની, મહાકાળી માની, બહુચર માની, જે જે દેવને માનતા હશે ને ફટ દઈને કદાચ સાચો સાબિત થવા ફટ દઈને સોગંદ ખાઈ લે. ખા મેલડી માના, મેલડી માના, એટલે મેલડીમાં એટલા સસ્તા છે કેટલા તરત સોગંદ ખાઈ લો. તારે દેવને ખોટું લાગે, દેવને એટલે ખોટું લાગે કે દીકરા આમ તો તું મારી ભક્તિ કરે છે ને તને મારી જૂઠી સોગંદ ખાતા સહેજ સંકોચ ના થયો, સહેજ તને દુઃખ ના લાગ્યું? હા સાચો હોય તું તો જાહેરમાં મારી સોગંદ ખા, પણ ખોટો હોય છતાંય સોગંદ ખાઈશ તો શું માં નહીં જોતી હોય? તો કેટલા એવા બેઠા સોગંદ જૂઠી ખાધેલી? બોલો, વાંગરી તો ઊંચી કરો, અહીં શેની શરમ રાખો છો? આ જોજો છે ને કેટલાય. તો આ ચૈતર ના દાડા ચાલે છે અને અમે રામનવમી મારા રોમને સાક્ષી રાખી એક નારિયેળ વધેરજો કે માં અત્યાર સુધી ભલે જૂઠી ખાચી જે સોગંદ ખાધી માં અજાણથી પોતાના હાચા સાબિત થવા માટે, પણ માં લે Khunkhaar Meldi માએ કીધું તું અને આ વાત અમને સ્વીકાર કરી કબૂલ કરી અને તારી સમક્ષ અમે માફી માંગીએ છીએ કે માં લે એક શ્રીફળ વધેરું છું અને એક નિવેદ આલું છું, પાંચ કિલો ચકલાન ચણ નાખું છું. આજ પછી માં હાચી જુઠ્ઠી સોગંદ તારી ક્યારેય નહીં ખાઉં, માં માફ કરી દેજે.
પછી જ્યારે કદાચ માતા એક વખત માફાઈ કરી દે, ગમે તે હજારો લાખો સોગંદો હોય, પણ ફરી જ એક સંકલ્પ લેવાનો, ક્યારે માતાજીની સાચી કે ખોટી સોગંદ ખાવાની. કોઈ કેમ કે મેલડીમાં સોગંદ સોગંદ નહીં કહું ભાઈ, તાર મોનવું જ મોન. આ શું ખોટું? એટલે આ બધી ઝીણી ઝીણી બાબતો લાગતી, પણ ખરેખરમાં તમે કોસો પ્રશ્ન છે ને તમને, રોજ દીવા કરીએ છે માં, હારું નહીં થતું, હારું નહીં થતું, દેવની કૃપા અનુભવ અનુભવ નહીં થતી, ઘરમાં લક્ષ્મી નહીં ટકતી. તેનું કારણ શું છે? જેના ઘેર લક્ષ્મી એ તમારો કુળદેવો, કુળદેવી છે. એ કુળદેવી જો કદાચ તમારી પર પ્રસન્ન રાજી હશે ને, તો મહેનત, આમ કહું ને સાચી વાત, તો કહેશે કે ધનવાન કરોડપતિ બનવા માટે ખૂબ મહેનત કરવી પડે. હું માતા એવું કહીશ કે દેવની કૃપા હોય ને તો આટલી મહેનત કરો ને આટલું ફળ આલે, એનું નામ માતા કહેવાય. મહેનત તો કરવી જ જોઈએ, કર્તવ્ય તો પાલન કરવું જ જોઈએ, નોકરી ધંધો તો કરવાનો જ, પણ દેવની કૃપા થશે ને તો એ જ ધંધો, એ જ વેપાર, એ જ રોજગાર, એ જ નોકરીમાં તમને એવો ધીર દાડે દાડે લાભ થતો જશે ને આપે રૂપે રૂપે તમે આગળ પ્રગતિ કરતા થશો ને, અને બે ચાર વર્ષે તમારા ઘરમાં નવી નવી વસ્તુઓ આવતી થઈ જશે, નવું ઘર લેવાની ઈચ્છા વ્યક્ત થશે, નવું સાધન લેવાની ઈચ્છા વ્યક્ત થશે, તમારું દેવું હોય એ ભરવાની ઈચ્છા થશે. આ બધું અંદરથી માની કૃપાથી થાય ને કંઈક મારા ભાવિક ભક્તો એવા છે કે જેના દસ દસ લાખ રૂપિયા દેવા હોય ને મેં છ છ મહિના ભરી આલ્યા છે. હું કઈ નહીં બતાવતી, પણ જેને મારી વાતનું પાલન રાખ્યું છે ને એને ક્યારેય મારા કૃપાથી વંચિત નહીં રાખ્યા, સમાન કૃપા રાખી છે. તો વિશ્વાસ રાખશો કે નહીં? બંદૂકની ગોરી ભલે વાગી જાય, મેલડીના હમ જૂઠા. આવો કલાકાર પેલો પ્રવીણ લોણી નહીં ગાતો, એ તો સમજાવે છે તો, પણ ભલે હું જાણું છું માણસનો સ્વભાવ, પણ છતાંય તે તમારી માતાની ભલામણ કરું. તમારી માં તમારા વચ્ચેનું સમાધાન કરવા માટે મારા જેવી માતા જોઈએ ને વકીલ, તો વકીલ બનું તમારા માટે અને ભલામણ કરું કે જ્યાં તારા દીકરાને છોડ દે હવે હેડ, એના બાપ દાદાના ગુના ના કાઢીશ, હું આ બે ચાર ગુનાનું માફી મંગાવું છું પસ્તાવા રૂપે, સ્વીકાર કરી લેજે તારા દીકરાને, તારા શરણમાં લઈ લેજે, હેડ મારા પારે શું લેવા આવે દે, તું આવી વાઘ જેવી બેઠી છું તો. આ શું ખોટું? અને હું તો કહી શકું, મારો હક છે કહેવાનો. તો તમારી માતા કે હા દીકરો ભલે તારા કહેવા પર હું આજ એનો સ્વીકાર કરી લઉં છું, પણ મારા દીકરાને સુધારવાની જવાબદારી તારી, કેમ કે હું તો ફોટામાં બેઠી છું, મારા તો દીકરાને કહેવું છે, કહું ચમ નહીં, મારા દીકરા જોડે વાતોય કરવી છે કે દીકરા આ ખોટું કરસ તું, આ અવરો માર્ગ છે, આવું ના કરવું જોઈએ, આ બધું કહેવું છે, પણ માં તો ફોટામાં બેઠી છે, ફોટામાં બેઠી બોલશે ચમ નહીં?
સપનામાં ના આવું છે, પણ એટલું ભજન ભક્તિ તપ નથી. માં કહેવું છે, સંદેશો આપવો છે એનો, પણ કઈ રીતે આપશે? એટલે તો મારા જેવી બોલતી મેલડીના પારે મોકલે છે કે જાઓ દીકરાઓ બારેજા ધામ. તમારી માતાઓને ખબર છે કે હું તો ફોટામાં નહીં બોલતી, પણ બારેજા બોલતી છે ને, તો મારા દીકરાઓને મોકલું ભણવા માટે કે જાઓ બારેજાની સ્કૂલમાં નિહારમાં એડમિશન લઈ લો અને ભણો ભણો ભણો, ખાલી વરસ ભણી લો, વરસ ભણી લો, એટલે આપે રૂપે હું તમારી મહાકાળી, તમારી ચામુંડા, તમારી હરસિદ્ધિ આપે રૂપે તમારા ઘેર હાજરા હજુરનો પ્રગટનાર થઈ જાઉં, મારું નામ માતા નહીં. તમે એવું વિચારો છો કે તમે અહીંયા આવો છો, તમને એવો હમ છે કે હું અહીંયા આવું છું? તમને એવો હમ છે કે હું જાતે અહીંયા આવું છું, હું જાતે અહીંયા આવી છું? નહીં, માતાજીના હુકમ વગર માતાજીના દર્શન થતા નથી. કોઈ પણ ધામ મંદિર હોય તો આજે તમે બારેજા ધામ વિશ્વાસથી જોડાયા છો ને, તો તમારી કુળદેવી એની રજા હશે, એની સહમતિ હશે, અને એણે કદાચ મારી જોડે મોકલ્યા હશે ને, તારે આવી પલાઠી વારીને બેહાય છે, નકર મારા ધામમાં જેવા તેવા બેહવાની તાકાત નહીં. સાચું ખોટું? તો તમારી જ માતાનો સંદેશો હું મેલડી આલું છું કે દીકરાઓ વિશ્વાસ રાખો, આ બધું મેલ દો, મગજમાંથી બધા વેમ કાઢ નાખો. હું તો દર રવિવાર બોલું છું કે રાતે કોઈક સપનામાં આવીને એવું કહે ને કે ત્રણ દાડામાં તારો જીવ જવાનો છે, તોય ડરતા નહીં, તોય કહેજો કે મારી મેલડી બેઠી, કોઈના બાપની તાકાત નહીં. કોઈ ભૂતય કદાચ હોય જગતમાં, ભૂત પ્રેત બધુંય છે, કદાચ રાતે ઊંઘ્યા હોય ને હેરાન કરવા હોય તો એકવાર મને મેલડીને યાદ કરી લેજો તો ફરી દેખાવા દઉં તો. પણ અહીં આવો છો તો બસ મારે તમને આ જ સલાહ સૂચન આલવું છે કે પહેલા તો મને ઓળખી તો નહીં શકો, પણ મારી વાતને તો ઓળખો. મને તો કોઈ નહીં ઓળખી શકે, પણ મારી વાતોને તો ઓળખો. હું શું કહેવા માંગુ છું? તમારી કુળદેવી વગર તમારો ઉદ્ધાર જગતમાં નથી. અને તમારી કુળદેવીને તમારા જે તે ગુના હોય, જે તે ન્યાય પડ્યા હોય, એ બાપ દાદાના કહે છે કે બસો બસો વર્ષનું ન્યાય દેવી શક્તિ છોડે નહીં, એવું કહે છે ને.
યુગોના યુગ જતા રહે કે માતાજીનું મેલડીનું વેણ ના જાય, નહીં કહેતા? બસો વર્ષથી તમારા ગઈડ્યો જે તે ગુના કર્યા, જે તે ખોટા કર્મો કર્યા, દેવગતિની વાટ્યો કરી, જે બધું મારા ભગવાને મન રોમવાળી મેલડીને એ સામર્થ્ય આલ્યું છે કે બધા દેવગતિની વાટીઓ છે ને એક બાજુ પોટલું બાંધીને મારી આમ મેલાઈ દઉં અને નવેસરથી નવું જીવન શરૂઆત કરાવું. પણ તમારી માતાની વાંગરી પકડી લો, તમારી કુળદેવીની વાંગરી ચાલી લો. એક બાજુ મારી વાંગરી અને એક બાજુ તમારી કુળદેવીની આંગળી, અને મનમાં સંકલ્પ કરો, એક અંદરથી વિચાર પ્રગટ કરો કે એક બાજુ મારી મહાકાળીની આંગળી પકડી રાખી છે અને એક બાજુ મારી મેલડીની પકડી રાખી, Khunkhaar મેલડીની પકડી છે. ધીરે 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 કદાચ આંગળી પકડીને તમે ચાલશો અને ક્યાંક આ જીવનમાં તમારા કર્મો અનુસાર પ્રારબ્ધવશ જીવનમાં કદાચ કોઈ ઠોકર આવી ને અને પડવા જ્યાં ને તો ભલે તમે મારી આંગળી પકડી હશે, ઠોકર આવશે, છૂટી જશે, તરત ઊભા કરી અને હું તમારી આંગળી પકડી લઈશ, જગતમાં છૂટશે નહીં, આટલો વિશ્વાસ રાખજો. જેણે એનો મતલબ શું છે, એનું ઉદાહરણ શું કહેવા માંગુ છું કે તમે મારી આંગળી પકડો અત્યારે, અત્યારે તમે બધાય મારી આંગળી પકડો છો, મારી આંગળી પકડીને ચાલો છો ને હું ચલાવું છું તમને. આગળ જીવનમાં કોઈ કર્મો અનુસાર કોઈ ઠોકર આવી, દુઃખ રૂપી ઠોકર આવી, છતાંય મારી આંગળી પકડી રાખી છે, ઠોકરમાં કદાચ પડી ગયા છો ને, પણ મારી આંગળી પકડી તો મને ખબર છે કે મારો દીકરો પડ્યો, મારો ભક્ત પડ્યો, તરત ઊભો કરી લઈશ અને હું એની આંગળી પકડી લઈશ. પછી દુનિયાની કઈ એવી શક્તિ છે કે મારી તમારી આંગળી છોડાઈ શકે? મારે તમારી આંગળી પકડવી છે. શું કહું છું ખબર પડે છે ને? મારે તમારી આંગળી પકડી પકડવી છે. અત્યારે તમે મારી આંગળી પકડી રાખીશ, પણ મારે તમારી પકડવી છે. જો તમારી પકડી લીધી ને એનો મતલબ શું? દુઃખ આવશે ને તો એ હું તારી દઈશ, મરવા તો નહીં દઉં, ડૂબવા તો નહીં દઉં, એનો આબરૂ નહીં જવા દઉં. એનો ગમે તેવું જ એન્ડ ઘડી એવું લાગતું કે હવે મારું પૂરું થઈ ગયું અને બધી આશાઓ થી હારી જાય અને ચારે બાજુ અંધકાર છવાઈ જાય કે બસ હવે મારું કશું જ નથી રહ્યું. તારે ખાલી મનથી એક વખત એક સેકન્ડનો વિચાર મારા મેલડી પ્રત્યે આવી ગયો ને, સેકન્ડ પલવારમાં આવીને જો કદાચ તમારી જોડે હાજરા હજુર આવીને ઊભી ના થઈ જો મને મેલડીને કહેજો.
મારે આ શીખવાડું, આ કહેવું, ઠોકરો તો આવશે જ, ઠોકરો તો જીવનમાં આવવાની જ. મારો દીકરો હોય તો એને તે સુખી જ હોય ના, એને કંઈક ને કંઈક વાતે દુઃખ વેઠવા પડે. મોટા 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 મહાન ભક્તો જે થઈ ગયા છે, ઇતિહાસ જોઈ લો, કેવા કેવા દુઃખ દુઃખો પડ્યા છે ભક્તોને, છતાંય પણ એમનો ભરોસો નહીં તૂટ્યો. મીરાબાઈને કૃષ્ણ પ્રત્યે એવી ભક્તિ, એવો અતૂટ વિશ્વાસ ને આખો દાડો મારો કૃષ્ણ મારો કૃષ્ણ જ કરે. મેરો તો ગિરધર ગોપાલ દૂસરો ના કોઈ, કે છે ને આવું? આખો દાડો બસ કૃષ્ણ કૃષ્ણ જ કરે. કૃષ્ણમાં એટલી બધી મગ્ન થઈ ગઈ મીરા કે એના ના સંસારની, ના પરિવારની, ના એના પતિની કશું એને પડી નથી. બસ એના ચોવીસ કલાક કૃષ્ણ દેખાય, કૃષ્ણ દેખાય, કૃષ્ણ દેખાય. તે ભક્તિ કરવામાં કરવામાં એના કેટલા દુઃખો વેઠવા પડ્યા પડ્યા ને, તારે મારો કૃષ્ણ એને પ્રાપ્ત થયો. એવી રીતે જોઈ લો, રામકૃષ્ણ પરમહંસ સાક્ષાત મહાકાળી માતા જોડે સાક્ષાત વાતો કરતા, ખબર છે ને? વાપર્યું છે ને આવું? સાક્ષાત મહાકાળી એમના હાથના કોરિયા ખાતી, મહાકાળી માના ખોરા મૂકતા રામકૃષ્ણ પરમહંસ. તો કદાચ એ રામકૃષ્ણ પરમહંસને કદાચ એમની વૃદ્ધાવસ્થામાં છેલ્લી ઘડીઓમાં એમને જો ગળાનું કેન્સર થયું હોય તો તમે કોણ છો? એ મહાપુરુષ છે, તો એમને પોતાના પ્રારબ્ધ વેઠવા પડ્યા. જન્મો જન્મના કર્મો હોય અને એનું એ પ્રારબ્ધ રૂપ લઈને, એક તો પ્રારબ્ધ તમારે વેઠવું જ પડે. કોઈ બીમારી રૂપ આવે, કોઈ ગમે તે રૂપ આવે, એ પ્રારબ્ધનું દુઃખ એક તો વેઠવું જ પડે. તો જો એવા કદાચ મહાપુરુષોને કદાચ આવા દુઃખો પડ્યા હોય, છતાંય મા મા કર્યું હોય, તારે આવા અમર ઇતિહાસ લખાય છે, તારે જ મારા જેવી માતા આટલા સમય પછી યાદ કરે છે. હા, શું ખોટું? જેમ કે માનો પ્રેમ એવો છે કે આ શરીરનું દુઃખ ભૂલી જાવ તમે.